જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. આ મારી ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. આ ગુરુની આંગળી અને સૂર્યની આંગળી સમાન છે, એટલે ગુરુ સૂર્યનો રાજયોગ છે. સાથે ગુરુ એટલે લીડરશીપના ગુણ, કાઉન્સલિંગના ફિલ્ડ જોરદાર હશે અને સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સાથે આ શનિ છે, એટલે આ વ્યક્તિ સ્ટેટ આંગળી છે, એટલે કરમ પ્રધાન વ્યક્તિ છે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા કરતાં સેજ માઇનોર નાની છે, નખ વધારે દે તો એ વાંધો નહીં આવે, પણ આ એના હાથ નીચેના માણસો જે કમી દૂર કરી નાખે છે, પણ પોતાના લેવલે બિઝનેસમેનમાં થોડીક કમી રહેશે. આ અંગૂઠો છે, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે લોજિક સમજવામાં માસ્ટર છે. સાથે આ કોન થઈ રહ્યું છે, એટલે એક સમજદારની નિશાની છે. આ ક્રિકેટ, વોલીબોલ, આ કંઈ પણ રમતો હોય ને એની અંદર આ જજમેન્ટ લેવામાં માસ્ટર હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને શનિ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવા એના માટે જ વિચારે. સામ દામ દંડ ભેદ. આ વ્યક્તિ કંજૂસ હોઈ શકે છે અને સ્વાર્થી પણ હોઈ શકે છે. આ હૃદય રેખા સારામાં સારી છે. સાથે આ હૃદય રેખાની અંદર અહીંયાથી આમ રેખા જાય છે, એટલે આ લોકોની મદદ કરવાવાળો છે. આ કોઈને પૈસા આપે ને તો સામેવાળો વ્યક્તિ એને જલ્દી પૈસા પાછા ના આપે તો પણ આ વ્યક્તિ મદદ કરવાવાળો છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી આમ આવી રહી છે. જો આ માઇન્ડ રેખા અહીંયાથી નીકળી રહી છે અને આમ આવી રહી છે અને એમાં એક અહીંયાથી રેખા આવી રહી છે. મને લાગે છે આ ધન સૂર્ય રેખા છે. ઓકે, આ માઇન્ડ રેખા છે, પણ જીવનમાં 20 વર્ષની ઉંમર પછી માઇન્ડ રેખા ચાલુ થઈ રહી છે, એટલે 20 વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિ કોઈ પણ ડિસિઝન નહીં લે. અને આ એક શોર્ટ માઇન્ડ રેખા છે, એટલે આ વ્યક્તિ છે ને કોઈ પણ ડિસિઝન શોર્ટમાં લેવાવાળો છે. કંઈ પણ કામ કરવા જાય ને જોયા વિચાર્યા વગર જ ડિસિઝન લઈ લે, એમાં એને નુકસાની જઈ શકે છે. પહેલાં એને 100 વ્યક્તિનું સાંભળવાનું, સમજવાનું અને પછી વિશ્લેષણ કરીને ડિસિઝન. જો ડાયરેક્ટ જ ડિસિઝન લઈ લેશે ને તો આ વ્યક્તિને નુકસાન જશે અને આ વ્યક્તિને કોઈ પણ કામનું પ્રેશર આવશે ને તો એનો આપો ખોઈ દેશે. પ્રેશર આ વ્યક્તિ સહન ન કરી શકે. આ વસ્તુનું ધ્યાન રાખવાનું આ માઇન્ડ રેખાની અંદર. બીજું, અહીંયાથી આ સૂર્યરેખા નીકળી રહી છે, સૂર્ય પર્વત જઈ રહી છે અને બીજી એની બાજુમાંથી નીકળી રહી છે અને એની બાજુમાંથી ત્રીજી નીકળી અને અનેકો સૂર્યરેખા છે. આ વ્યક્તિ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે. આ અનેકો ક્વોલિટીનો વ્યક્તિ છે, એમ એનામાં અલગ અલગ પર્સનાલિટી છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર સૂર્યરેખાઓ છે અને આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે. અને આને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે. જે પણ કામ કરશે ને એના કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે અને દોડવું ઓછું પડશે, એની જગ્યા ઉપર એનું કામ થઈ જશે, સારામાં સારું. સાથે આ વ્યક્તિ 40 વર્ષની ઉંમર સુધી ધનની રેખા નથી અને પછી અહીંયાથી ધનની રેખા ચાલુ થઈ છે અહીંયા સુધી અને એમાં એક આ કટ આવી રહ્યો છે.
41 વર્ષે, ત્યારે આ વ્યક્તિને નુકસાન જશે. અને બીજું, આ ધનરેખામાં અહીંયા આગળ એને પ્રોપર્ટી આવશે, હૃદયરેખાને ટચ થઈને આવે છે એ 52 વર્ષે. પણ 52 વર્ષથી લઈને 54 56 વર્ષ સુધી ધનની રેખા રબડની જેમ ભૂસી નાખી હોય ને એના જેવી, અને પછી ચાલુ થાય છે. એટલે 52થી લઈને 54 વર્ષની વચ્ચે, અરે 54થી 52થી લઈને 56 વર્ષની વચ્ચે ધન રેખા જ નથી. એટલે 4 વર્ષનો ગાળો એવો છે, આ વ્યક્તિ કોઈ પણ ડિસિઝન લેવા જશે ને તેમાં જલ્દી સફળતા નહીં મળે. પણ અહીંયા આગળ એની સામે સૂર્ય રેખા છે અહીંયા, એટલે એમાંથી એને ફાયદો થશે. પણ ધન રેખામાં એને ત્યાંથી સ્ટ્રગલ થશે 52થી લઈ અને 54ની વચ્ચે, કેમ કે ધન રેખા જ નથી. 52, 54 ને 56 આ 3 વર્ષની અંદર, એટલે 4 વર્ષનો ગાળો છે, એની અંદર કોઈ ધન રેખા જ નથી. ત્યારે આ વ્યક્તિ કોઈ પણ ડિસિઝન લેવા જશે ને તો એનું કામ નહીં થાય. બીજું, આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક અહીંયા આવી રહી છે, અને આ એક એડિશન લાઇન છે. આ એડિશન લાઇન કહેવાય. આ દર 2 કલાકે આના ડિસિઝન ચેન્જ થાય. બીજું, આને કંઈ પણ ખાવા પીવા જોઈએ, ચા છે, કોફી છે, કોઈ પણ એડિશન દર 2 કલાકે, આ એક એડિશન લાઇન છે. બીજું, આ પેટની ખરાબી પણ કરે. આ એડિશન લાઇન પેટની પણ ખરાબી કરે, એટલે આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. અને આ જીવન રેખાવાળા પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાનું. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય તો આ તરત જ ફોન કરીને પૂછે ક્યાં ગયો છે, શું ગયો છે. જ્યાં સુધી આવે નહીં ને ત્યાં સુધી આ બેહી રહે, એની રાહ જોઈને. આ રીતની જીવન રેખા છે. બીજું, અહીંયા આગળ આ પ્રોગ્રેસ રેખા છે, આ સારામાં સારી છે. અને અહીંયા આગળ આ ડિગ્રીનું નિશાન થઈ રહ્યું છે, આ મોટી ડિગ્રી લેશે એનું નિશાન છે. અને આ પ્રોગ્રેસ રેખા છે. આ વ્યક્તિનું કોઈ દી નામ બદનામ નહીં થાય અને કોઈ પણ મુસીબત આવી ધંધામાં ગમે પણ એક રક્ષાનું કામ થશે અને ગમે ત્યાંથી સપોર્ટ મળી જશે, પણ કોઈ દી આનું નામ બદનામ નહીં થાય. બીજું, આ જીવન રેખાની અંદર અહીંયા એક રેખા આવી રહી છે, આ વિદેશ જવાના મોકા મળશે એની નિશાની છે. અને અહીંયા આગળ પ્રોગ્રેસ છે અને એમાં એક પ્રોપર્ટી લેશે, એટલે 30 વર્ષથી લઈને 40 વર્ષની ઉંમરની વચ્ચે એક પ્રોપર્ટી આવશે અને આ વિદેશ જવાનો એનો મોકો મળશે, સારામાં સારો. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત મધ્યમ છે. આ ગુરુ પર્વત ઉપર ચોરસ થઈ રહ્યું છે. આ એક સારામાં સારું છે. આ 32થી લઈને 36ની વચ્ચે એક પ્રોપર્ટી લે ને એનું નિશાન છે અને આ પ્રોગ્રેસ રેખાઓ છે. આ સારામાં સારી છે.
પણ આ ગુરુ પર્વતની સાઈઝ નાની છે એટલે પરિવારની જો જો દૂર રહેશે, એટલે પતિ પત્ની કે મા બાપની સગા સંબંધીથી દૂર રહેશે. અને ગુરુ પર્વતની સાઈઝ નાની છે અને ગુરુ પર્વત બેઠેલો છે. ઓડિયો દ્વારા કીધી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. નાનામાં લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સેલિંગ ફિલ્ડ જોરદાર હશે અને 32થી લઈને 36ની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે, એનું નિશાન છે. સાથે આ શનિ પર્વત છે. આ શનિ પર્વત ફ્લેટ છે. આ સારામાં સારા, પણ આને પૈતૃક સંપત્તિ મળશે. અહીંયા આગળ ચોરસ થઈ રહ્યા છે. આને બાપ દાદાની જમીનો મળશે, કોઈ પણ પ્રોપર્ટી હશે ને એમાં એનો ભાગ મળશે, સારામાં સારો. આ શનિ પર્વત ઉપર ચોરસ થઈ રહ્યા છે એટલે પૈતૃક સંપત્તિ મળશે, સારામાં સારી, જોરદાર. સાથે આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત સારો છે. સૂર્ય પર્વત ઉપર એ ચોરસ થઈ રહ્યા છે. અહીંયા આગળ આ ચોરસ થઈ રહ્યા છે. અહીંયા નાનું ચોરસ થઈ રહ્યું છે, એક અહીંયા ચોરસ થઈ રહ્યું છે. આ સારામાં સારું છે. આ વ્યક્તિને છે ને ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે અને આ બીજા કરતાં આ જે કમાતો હોય ને, આ મહિને 20,000 કે 25,000 કે લાખ રૂપિયા કમાતો હોય ને, તો 10 લાખ રૂપિયા કેમ કમાતો હોય, એવો કેવો વ્યક્તિ રહેતો, એવો પર્સનાલિટીવાળો વ્યક્તિ હશે. અને આ સોફ્ટવેર એન્જિનિયર છે કે આ કોમ્પ્યુટરને લગતી કોઈ પણ આઇટમ છે, એ બધામાં એને ફાયદો થશે. અને આ સારામાં સારી વસ્તુ છે. ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 થશે, સારામાં સારો, જબરજસ્ત. અને આટલી બધી સૂર્ય રેખાઓ છે જે એને, એટલે આ મલ્ટીટાસ્કર વ્યક્તિ છે. આ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આનો હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સાથે આ વિદ્યા રેખા છે. આ વ્યક્તિની જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આનું જ્ઞાન વધશે અને લોકો આને પૂછવા આવશે ને બધાને જવાબ દેશે, સારામાં સારો. સાથે આ બુધનો પર્વત છે. આ બુધ પર્વત ઉપર આ બુધ રેખા છે, 1, 2 અને એક અહીંયા છે. આ 3 બુધ રેખા છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ બુધ પર્વતનો પાવર વાળો છે. આ સચ્ચાઈ પર્સનનો છે, જૂઠ નહીં ગમે અને જ્યારે જ્યારે ચમકશે ને ત્યારે ત્યારે એને વેપારમાં ફાયદો થશે. આની પર્સનાલિટી જોરદાર હશે અને આ લગ્ન રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી બુધ પર્વત છે, જોરદાર. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. હવે સારી ગુજરાત માસ્ટર ગુજરાત સારામાં સારી છે. એક સ્પોર્ટ્સ પર્સન હશે, ક્રિકેટ, વોલીબોલ આ બધાની અંદર આને ગમતું હશે અને રમવામાં માસ્ટર હશે. સાથે બહારનો મંગળ એ જોરદાર છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય કે એ વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે, અને એની પાસેથી કઈ રીતે કામ કઢાવું ને એમાં વ્યક્તિ માસ્ટર હશે, જોરદાર. અને પોતા પર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે આ શુક્રનો પર્વત, શુક્રનો પર્વત સારામાં સારો છે અને શુક્ર પર્વત ઉપર પતલી લક્ઝરી રેખા છે, એકદમ પતલી લક્ઝરી રેખા છે. અને આ પ્રોગ્રેસ રેખા છે, જે કામ હાથમાં લઈને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ લેવાવાળો નથી. સાથે અહીંયા આગળ પતલી રેખા છે, જ્યાં એટલા ડેમાં રમશે ને તો આને શેરબજારમાં ફાયદો થશે, એટલા ડેમાં રમશે તો.
અને લોંગમાં કરશે ને તો 1-2 વર્ષ કરશે ને તો એમાં એને ફાયદો થશે. અને જ્યારે શુક્ર પર્વત ઉપર લક્ઝરી રેખા હોય ને એને લક્ષ્મીપતિ યોગ કહેવાય. ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળી ઘર, એસીવાળું, આ બધા સુખ મળે. પણ આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. આ સારામાં સારો શુક્ર પર્વત છે અને લક્ષ્મીપતિ યોગ છે. સાથે ચંદ્ર પર્વત છે. આને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે, કેમ કે ચંદ્ર પર્વતની સાઇઝ સારી છે, જોરદાર. સાથે અહીંયા સેજ બેઠેલો છે, એટલે આ બાતુની હશે, આ વાતો વધારે, ઓવર થિંકિંગ વધારે કરશે. સાથે આ રાઉન્ડ થયેલું છે, આ સંગીત પર્સન છે. અને આ વ્યક્તિ ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે. બીજું ચંદ્ર પર્વત સારો હોય ને એટલે કલ્પનાશીલ જોરદાર હોય, જે પણ કલ્પના કરે એને પદસ કરવા છે. અને પેટની ખરાબી કોઈ દી ન થાય, ડાયજેશન પ્રોબ્લેમ ન થાય જ્યારે ચંદ્ર પર્વત પાવરફુલ હોય ને ત્યારે. અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને કોઈ પણ પ્રોડક્ટ બજારની લેવી હોય ને તો 700 800માં કેવી રીતે લેવી, એના માટે એ કોઈ પણ ટીકડામાં અજમાઈને લઈ લે. એટલે મૂળ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને આ ઘરના ફર્નિચર જોવા લાયક હોય. અને આ લાખ રૂપિયાનું ફર્નિચર બનાવ્યું તો 2 લાખની કેમ વેલ્યુ ગણાય? આવ્યો આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બિઝનેસમેનના પોળવા છે જોરદાર. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. સાથે આનો ગુરુ છે, એનો ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બાકી આ શનિ, સૂર્ય, બુધ, મંગળ, આ મંગળ, આ ચંદ્ર, આ શુક્ર, આ હાથ જોયો. આવો કોઈને હાથ હોય તો એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.